ઘણા કલાકારો આગળ થયા, જે થયા ને એ હવે નહીં થાય. જે થઈ ગયા એ થઈ ગયા. જગમાલભાઈ, જગમાલ બારોટ કોણ કહેવાય? એ વ્યક્તિ હવે ન થાય ભાઈ. અને જો થાય ને કદાચ તો એની જેવો કહેવાય, એ નહીં. પ્રાણભાઈ એની જેવો કહેવાય, એ પ્રાણભાઈ ન થાય. પૂજ્ય નારાયણ બાબુ એની જેવો કદાચ કોઈ કોપી કરે તો એ ન થાય. પૂજ્ય કાનદાસ બાપા, આ બધા થઈ ગયા સાહેબ. બટુક મહારાજ, હા, વખાણ નથી કરતો, મને વખાણ ટેવ નથી. વખાણ કરવા શું કામ, હું કાંઈ આપણે કાંઈ દઈ દીધું આ લોકોએ? પણ જોવા જાઓ ને તો એની માયા છે, એણે જ આપ્યું છે. જે કાંઈ કરી ગયા ને એના છાયા નીચે બેહીને મોજ કરીએ છીએ આપણે. હા, બાકી હારાવાટ કાંઈ છે નહીં. અત્યારે ઉપડ્યું આપણું હંબો હંબો વીંચડો. એ કે પાણી ભરવા ગયા ત્યાં અહીંયા કેળ કાંટો વાગ્યો, તારો લો કેળમાં ન હોય, ખેર કાંટો, ખેર ખેર કાંટો સાહેબ. હા, કેળ કાંટો. આયા હું કામ કે તારો કાંટો વાગ્યો? અરે તને કરડે એ નથી, ખેર કાંટો વાગ્યો. હા, ખેરનો કાંટો સાહેબ જરાક વાંકડો હોય અને એ ભાંગી જાય ને પગમાં તો લોખંડની ખીલી બરોબર હોય. 6 મહિનાની ખાટલો કરી. એવા મહાપુરુષો જે થયા ને બાપા, એની છાયા નીચે મોજ કરીએ છીએ. હા, અને આ અત્યારના જે કલાકારો છે આપણી જેવા, જે આપણને ધ્યાનમાં રાખીને જીવે છે, તો મુકેશભાઈ છે, જગવાનભાઈનો દીકરો ભાઈ ચેતન, વો ભી ચેતન લગતા હે, ક્યાં ક્યાં ગયો? હા, કહેવાનો મારો મતલબ એ છે કે આ બધા બની ગયા નથી, જન્મી ગયા નથી, પણ પાકી ગયા. હા, પાકી ગયા. ધનકુખ જીજાબાઈની જેમાં શિવાજી પાક્યો હતો, એ તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મને રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને એ મરજે સમર મેદાનમાં. એ ભાઈ આજ સમદેશની એ આવી રમણી જો અમર છે ઇતિહાસમાં.
આ પાકી ગયા, જન્મે ને એ મરી જાય, પણ આ પાકે એ મરે નહીં. આદિ અનાદિ એને શ્વાસ રહે, એની સુગંધ રહે. એ ભલે ખોળિયું વયું જાય, સુગંધ ન જાય. આ બધા સુગંધિત કલાકારો હતા ભાઈ. એમાં આપણે એને કલાકાર કહીએ ને તો પાપ પડે. ગાંધર્વો હતા. ગાંધર્વોનો અમે આ થયા ને કંઈક પાપ કર્યા, ને કે આ દુનિયામાં આમ ગાવા થોડું હોય. હતા બધા ગાંધર્વો જ. ત્યાં તકલીફ છે, બીજું કાંઈ નહીં. એટલે સતબોધ જગત મેં સતમાર્ગ કો ગુરુ જ્ઞાન છે પદ જગાય ગુરુજી. ગુરુ જ્ઞાન છે પદ જગાય સતાર શબ્દ સમજાય. હે મદ જીવા ધીમે પછી મોજ કરો, રહે અલમસ્ત ફકીર આનંદ સંત ફકીર.